દર્શક મિત્રો, ગુજરાતમાં તમને સફરમાં લઈ જઈ રહ્યા છીએ અમે. અહીંયા પશુપાલનનો વ્યવસાય કરનાર બે ભાઈઓ છે. તેમને નેટસર્ફની એક પ્રોડક્ટ એમના હાથમાં છે, જેનું નામ છે પેટ વેટ. પશુઓનો સંપૂર્ણ આહાર કહી શકાય કે આ પેટ વેટની અંદર છે કેલ્શિયમ છે, પ્રોટીન્સ, વિટામિન્સ, મિનરલ્સ અને આને બનાવવામાં ટેકનોલોજી છે, જે ટેકનોલોજીનું નામ છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક. હવે આ ટેકનોલોજી એવું કામ કરે છે, પશુઓનું પાચનતંત્ર સારું બનાવે છે અને વાહ બહારના કોઈ પણ વાયરસથી પશુઓને બચાવે છે. છે પશુઓનો સંપૂર્ણ આહાર. હવે એમણે કામ શું કર્યું છે તો આપણે સાંભળીએ પશુપાલક પાસેથી. શું નામ છે તમારું?
પરમાર અશોકસિંહ અંબુજી, ગામ મહાદેવપુરા, મહેશ્વર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
આ તમારો એડ્રેસ.
એડ્રેસ.
કેટલા પશુઓ ટોટલ છે તમારે નાના મોટા?
મારા નાના મોટા થઈને તો લગભગ દસ બાર પશુ છે.
અને એમાંથી દૂધ આપતા પશુઓ કેટલા છે?
એટલા સાત પશુ છે.
સાત પશુઓ છે.
હા,
એમાં કયા કયા પશુઓ છે ભાઈ? તમારું નામ?
ભરતસિંહ.
ભરતસિંહ.
હમ.
હા, કેટલા પશુઓ તમારા છે, મતલબ દૂધ આપતા છે?
બે ત્રણ પાંચ.
પાંચ.
હમ.
ગાયો કેટલી છે એમાં?
બે.
બે ગાયો છે અને ત્રણ ભેંસો.
હમ. ત્રણ ભેંસો.
ત્રણ ભેંસ.
ઓકે.
હમ.
હવે તમે જે પાવડર તમારા હાથમાં છે અશોકસિંહ, હવે આ પાવડરનો તમને ફાયદો શું મળ્યો છે એ બતાવો ને.
હા, એ તો પહેલાં તો હાલવા પાવડર ચાલુ કર્યા પછી જે વરસની અંદર જે બે વિયાણના વચ્ચેનો ગાળો કરો એ એકદમ ઓછો થઈ ગયો છે, અંતર ઘટી ગયું છે.
હા હા, અંતર ઘટી ગયું છે. એટલે આ ઓછો એટલે કેટલો ઓછો? મતલબ સમજો કે
એટલે બાર મહિનાની અંદર તમારે બીજો આ એ બાર મહિનાની અંદર બીજું વિયાણ થઈ જાય છે.
બીજું બીજું વિયાણ થઈ જાય છે.
એ હા,
ઓકે, તો મતલબ એનો સમયગાળો જે છે એ ઘટી ગયો.
ઘટી ગયું.
ઘટી ગયો.
અને પશુને વિયાણ વખતે આમ કઈ તકલીફ થતું હોય?
કોઈ તકલીફ કોઈ તકલીફ નહીં ને દૂધમાં બી સારું રહે, ફેટમાં બી સારું રહે.
છેલ્લા દિવસ
હમ શું કહો છો તમે?
તો
છેલ્લા દિવસ સુધી દોઈ શકાય એમ.
છેલ્લા દિવસ સુધી?
હમ.
તો લોકો
છેલ્લા દિવસ
છેલ્લા દિવસ.
તો એવું કહેતા હોય કે પાંચ છ મહિના સુધી જ પશુને દોઈ શકાય, પછી છોડવું પડે. તો તમારે છોડવાની જરૂર પડે છે ખરા?
ના ના, છેલ્લા દિવસ.
ના, એટલે જરૂર જ નહીં પડી. અને ના મેલે તો હવે દૂધ ખે ચાલે એવું મેલવી હોય તો એને મૂકી શકતા નહીં.
ઓકે, અચ્છા, તો મતલબ નથી મેલતા તો પણ છેલ્લે સુધી કેટલું દૂધ આપે? છેલ્લે સુધી
છેલ્લા સુધી ચાર લીટર સુધી દૂધ આલે છે.
ચાર લીટર.
હા,
હમ.
અને એ દૂધનો એમાં ફેટ કેટલા આવે છે?
ફેટ સાડા પાંચ.
સાડા પાંચ.
હા,
તો એનો મતલબ કે એક ટાઈમનું ચાર લીટર એટલે બે ટાઈમનું આઠ લીટર દૂધ છેલ્લે સુધી આપેલું છે.
આઠ લીટર, આઠ લીટર છેલ્લે સુધી.
અને એમનું વિયાણ ક્યારે થયું છે?
લગભગ આજે એક અઠવાડિયું થયું.
આ છે એમનું બચ્ચું, તમે જોઈ શકો છો એમનું બચ્ચું છે. અત્યારે એ પેટ ભરે છે. હવે જોઈએ આપણે, તમારે બીજી ગાયો ક્યાં છે? મતલબ આ બધી દેશી જ છે ને,
દેશી છે.
હા, દેશી ગીર.
ગીર ગાયો?
ગીર ગાય.
ઓકે, ક્યાં છે બીજી ગાયો
જે
બીજી આ રહી સામે.
જોઈએ.
ના, હવે પછી ભેંસો તમારી અહીંયા છે, બરાબર ને?
હા હા,
આ ભેંસો છે જે દૂધ આપતા તમારા પશુઓ છે, ગાયો અને ભેંસો.
ભેંસો અંદર છે.
હા, અંદર પણ છે, બરાબર ને?
હા હા
અહીંયા જોઈ શકાય છે અહીંયા. તો આનો મતલબ કે તમે તમારા દૂધાળા પ્રાણીઓને આ વસ્તુ આપો છો પેટવેટ.
હમ.
એક તો તમે કીધું કે ભાઈ તમને દૂધમાં ફાયદો કેવો છે,
દૂધમાં સારો ફાયદો રહે છે આનાથી.
કઈ રીતે?
દૂધમાં ફેટ વધારે આવે, પછી તમારે ચાર લીટર કાઢતી હોય તો સાડા ચારથી પાંચ લીટર દૂધનું
એકાદ લીટર દૂધ વધારે અને
લીટર વધારે.
એ
એકાદ ફેટ વધારે, એવું તમે કહેવા માંગો છો ને?
હા,
અચ્છા, તો દૂધ અને ફેટમાં વધારો થાય તો આવક વધે, પણ છેલ્લે સુધી દોવા પશુ આપતું હોય, મતલબ આ આ ગાયને કેટલામું વેતર છે સાહેબ?
હમ હા, પાંચમું.
પાંચમું.
પાંચમું વેતર છે.
હમ
છેલ્લે સુધી દોવા આપે તો બે ત્રણ મહિનાનો દૂધનો વધારો
હમ હા
હમ
અને એક દિવસના આઠ લીટર.
હા.
હમ
લીટરનો ભાવ શું આવે છે આનો?
હવે ડેરીમાં આમ તો ગાયના દૂધનો અહીંયા તો લોકલ માલ લે તો સિત્તેર રૂપિયા જાય છે.
લીટરનું.
લીટર આઠ સત્તા, મતલબ કે સમજો ને કે સાતસો કટે બસો ને છપ્પન,
હા,
હમ
સોરી પાંચસો ને સાઠ,
પાંચ.
કોણ સરસ.
પાંચસો ને સાઠ રૂપિયા એક દિવસનો તમને એક્સ્ટ્રા વધારો.
હા
હમ
એવા ત્રણ મહિના એક્સ્ટ્રા મળ્યા ને,
હા.
મળે.
ત્રણ મહિના એક્સ્ટ્રા એટલે સમથિંગ એક મહિનો સોળથી સત્તર હજારનો જાય, તો એકાવન હજાર રૂપિયાનો ફાયદો તમને એક વેતરમાં પાવડર આપ્યો.
હમ આપી.
અને વેતરમાં વચ્ચે ગેપ નથી પડ્યો.
ના,
વેયાણમાં કેવું થયું હતું?
વિયાણમાં સારું રહે કે કોઈ તકલીફ નહીં વિયાણની અંદર,
એનું સારું.
વેયાણમાં કોઈ જાતની તકલીફ નથી.
કોઈ કોઈ જાતની કોઈ તકલીફ નહીં.
કોઈ જ નહીં.
નહીંતર ઘણી વખત એવું બને કે પશુઓના વેયાણ વખતે તકલીફ થતી હોય તો ચારસો.
એનું બચ્ચું એ તંદુરસ્ત જ છે.
હા, બચ્ચું તંદુરસ્ત છે. જરાક બચ્ચું બહાર કાઢો ને, જોઈ શકો છો મિત્રો, આ છે બચ્ચું. કેટલા દિવસનું છે આ?
પાંચ છ દિવસનું.
છ દિવસ.
છ દિવસનું છે. કેટલું તંદુરસ્ત છે આ બચ્ચું. અને તમારા પશુઓની તંદુરસ્તી કેવી છે?
સારી.
સારી સારી.
પછી ખોરાક લેવામાં
ખોરાકમાં એ સારો.
ખોરાક લેવામાં કોઈ બી ખોરાક નાખો તમે,
અને પાણી પણ વ્યવસ્થિત પીવે છે.
પાણી પીવે.
પાણી બાણી બધું સરસ.
અચ્છા, તો હવે લોકોને આપણે શું સંદેશ આપવો જોઈએ પશુપાલકોને?
કે મેં તો મેં જ્યારથી આ પેટ વેટ વાપરવાનું ચાલુ કર્યું, મેં બીજોની ભલામણ કરું છું કે આ પાવડર વાપરવો જોઈએ.
હમ હમ બરાબર છે. તો આમ તમે બંને ભાઈઓ આ તમારા પશુઓમાં જે પરિણામ મળ્યું છે, દૂધમાં ફેટમાં ફાયદો, વેતરમાં અને છેલ્લે સુધી દોવા આપે છે, તો આવા ઘણા બધા ફાયદા લીધા છે, તો ખરેખર સંતોષ તો છે ને?
હમ
સંતોષ સંતોષ.
છે છે, પૂરેપૂરો સંતોષ છે.
સરસ સરસ. તો જાણકારી આપવા બદલ આપનો બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.